સર્પાકારે વહેતી આ વિશ્વામિત્રી નદી, તો એના તટને આ ડ્રેજિંગ કરવાનું, ડિસિલ્ટિંગ કરવાનું અને રિસેક્શનિંગ કરવાની કામગીરીનું આજ રોજ મોકડ્રીલ કરવામાં આવ્યું છે.
એટલે જો આ વાઇડનિંગ અને જંગલ કટિંગ કરવામાં આવે તો વિશ્વામિત્રી નદીની કેપેસિટી લગભગ 1.5થી 2 ટાઈમ્સ વધી શકે, જેથી કરીને પૂર આવવાના જે દિવસો છે એની શક્યતામાં 70થી 80% જેટલો ઘટાડો થઈ શકાય.
પૂરેપૂરું કામ અમારા ટેન્ડરો આવી ગયા છે, એટલે લગભગ અઠવાડિયા 10 દિવસમાં પૂરું કામ ચાલુ થશે અને જૂન 15 પહેલાં 100 દિવસની મર્યાદામાં પૂરું કરવાનો અમે ટ્રાય પણ કરશું.
ઉનાળો શરૂ થઈ ગયો છે, હવે ચોમાસું જ આવશે.
મેં કીધું એ પ્રમાણે મેં 100 દિવસનો ટાર્ગેટ માર્યો છે, એટલે માર્ચના પહેલા વીકમાં ચાલુ થાય તો જૂન પહેલાં આ કામગીરી આટોપી લેવાનો પ્રયત્ન કરવામાં આવશે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો UTC news. વડોદરામાં દર વખતે આવતા પૂરને રોકવા માટે હવે વડોદરા મહાનગરપાલિકા જે વિશ્વામિત્રી નદીને પહોળી કરવા માટે જે કામગીરી કરવાની છે તેનું આજે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. ઘણા સમયથી આ વાત ઉઠી રહી છે કે ક્યારે કામ શરૂ થશે અને આજે જે કામ શરૂ થયું છે આ એક મોકડ્રીલ છે. મેયરશ્રી, આ જે કામ છે એને મોકડ્રીલ કહેવાઈ રહ્યું છે. આટલા દિવસથી વાત છે કે ક્યારે થશે, ક્યારે થશે, તો આ એ લોકોને જવાબ છે, સંતોષ વ્યક્ત કરવામાં આવી રહ્યું છે કે ખરેખર હવે થશે?
આપણે સૌએ જોયું તેમ જે વરસાદની બદલાતી પેટર્નને કારણે એક સાથે એક જ થોડાક જ કલાકોમાં ઘણો બધો વરસાદ વરસી જવાના કારણે વડોદરા શહેરના નાગરિકોને જે પૂરની પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો છે, તો આદરણીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલજીના પણ સતત અવિરત માર્ગદર્શન અને આર્થિક સહાય, આ બંને આપણને મળવા સાથે રોજે રોજ એમના દ્વારા માર્ગદર્શન પણ મળે છે. તો ગત રોજ આપણે વડોદરા શહેરના દેણા ખાતે લગભગ 75 કરોડ લીટર પાણીની સંગ્રહ ક્ષમતાવાળું તળાવ ખોદવાનું કામનું ખાતમુહૂર્ત કર્યું. તો આજ રોજ કલાલી સ્મશાનની બાજુમાં આવેલા વિશ્વામિત્રીના તટ વિસ્તારમાં આ નદીને પહોળી કરવાની, ખોદવાની, કુંડી કરવાની અને આપણે સૌ જાણીએ છીએ તેમ કે સમગ્ર શહેરમાંથી સર્પાકારે વહેતી આ વિશ્વામિત્રી નદી, તો એના તટને આ ડ્રેજિંગ કરવાનું, ડિસિલ્ટિંગ કરવાનું અને રિસેક્શનિંગ કરવાની કામગીરીનું આજ રોજ મોકડ્રીલ કરવામાં આવ્યું છે. કારણ કે વડોદરા મહાનગરપાલિકાના વિવિધ વિભાગો, પછી તે ઝૂ વિભાગ હોય કે પછી સરકારમાંથી ઇરિગેશન ડિપાર્ટમેન્ટ હોય, ફોરેસ્ટ વિભાગ હોય, ફાયર વિભાગ હોય, અલગ અલગ વિભાગના સૌ અધિકારીઓની ટીમો બધા સાથે મળી અને આ મોકડ્રીલમાં ભાગ લઈ રહ્યા છે. કારણ કે સમગ્ર શહેરમાં મધ્યમાંથી વહેતી આ નદીના દરેકે દરેક તટ વિસ્તારમાં આ રીતની કામગીરી આગામી દિવસોમાં થવામાં છે, ત્યારે કયા કયા હાર્ડલ્સનો સામનો કરવો પડી શકે છે, કામગીરી ચાલુ હોય ત્યારે કઈ રૂકાવટો આવી શકે છે, જેમ કે ઘણા બધા મગરોનો વસવાટ છે તો મગરને કયા સંજોગોમાં રેસ્ક્યુ કરી અને જે બે સ્થાનો જેમ કે કમાટી બાગ અને સયાજી બાગ ખાતે, આજવા બાગ ખાતે જે આપણે વ્યવસ્થા કરી છે, તો એમને રેસ્ક્યુ કરવાની કયા પરિસ્થિતિમાં મગરને, કારણ કે આપણે વાઇલ્ડ લાઈફ સર્ટિફિકેટ પણ લીધું છે, ત્યારે એમને એમની રોજે રોજની જે સરળતા ભરી જિંદગી છે એમાં ડિસ્ટર્બ ન કરતા, કોઈ મગર ગભરાઈને આ બાજુ આવી જાય તેવા સંજોગોમાં એને રેસ્ક્યુ કરવાની પણ જરૂર પડે.
હા,
તો એના સિવાય પણ ઘણી બધી એવી વસ્તુઓ હશે જે ચાલુ કામગીરીમાં આપણને ખબર પડે કે આ પરિસ્થિતિનો સામનો કરવો પડી શકે તેમ છે. એટલે આ મોક ડ્રીલનું આયોજન કર્યું છે. બધા અધિકારીઓની ટીમ સાથે બધા સવારથી અહીંયા ઉપસ્થિત છે. સાથે ડેપ્યુટી મેયર શ્રી ચિરાગભાઈ બારોટ, સ્ટેન્ડિંગ સમિતિના ચેરમેન શ્રી ડૉક્ટર શીતલભાઈ મિસ્ત્રી, વડોદરા મહાનગરપાલિકાના મ્યુનિસિપલ કમિશનર શ્રી દિલીપભાઈ રાણા, સૌ સાથે મળી અને આ મોકડ્રીલમાં સવારથી બધા ઉપસ્થિત રહ્યા છીએ.
ચેરમેન શ્રી, ઘણા સમયથી સત્તા પક્ષના જ કાઉન્સિલરો સભામાં સવાલ ઊભા કરી રહ્યા છે કે આપણે ખૂબ લેટ ચાલી રહ્યા છે. આજે જે કામગીરી દેખાઈ રહી છે આ પણ એક મોક ડ્રીલ છે, તો શું જવાબ આપશો એક એ લોકોને અને વડોદરાની જનતાને?
1877થી વડોદરા વિશ્વામિત્રી નદીમાં અવારનવાર પૂર આવતા હોય છે. પૂરમાં HFL 25 વર્ષે હાઈ ફ્લડ આવતું હોય, 50-100 વર્ષે ડિઝાઇન ફ્લડ આવતું હોય. આ બધા ડેટાને ધ્યાનમાં રાખી અને વિશ્વામિત્રી નદીનું રિસેક્શનિંગ, વાઇડનિંગ, જંગલ કટિંગ અને ડિસિલ્ટિંગ કરવાની કામગીરીનો નિર્ણય કરવામાં આવ્યો. ખાસ કરીને માનનીય મુખ્યપ્રધાન શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ શ્રી નવલાવાલાની વિશ્વામિત્રી કમિટી દ્વારા આ આખી ઇકોલોજીનો તલસ્પર્શી અભ્યાસ કરી અને કયા કયા આયોજનો ટૂંકા ગાળાના, લાંબા ગાળાના કરી અને વિશ્વામિત્રીના ફ્લડ ઉપર કંટ્રોલ મેળવી શકાય એ પ્રમાણેના રિપોર્ટો રજૂ કરવામાં આવ્યા. એના ભાગરૂપે વડોદરામાંથી પસાર થતી 24 કિલોમીટર વિશ્વામિત્રી નદીનું વાઇડનિંગ થાય, રિસેક્શનિંગ થાય અને નદીની વહન ક્ષમતામાં અને બફર કેપેસિટીમાં વધારો થાય. ગઈ વખતનું પૂર લગભગ 1200 ક્યુમેકનું હતું અને વિશ્વામિત્રી નદીની કેપેસિટી 750થી 800 ક્યુમેક છે. એટલે જો આ વાઇડનિંગ અને જંગલ કટિંગ કરવામાં આવે તો વિશ્વામિત્રી નદીની કેપેસિટી લગભગ 1.5થી 2 ટાઈમ્સ વધી શકે, જેથી કરીને પૂર આવવાના જે દિવસો છે એની શક્યતામાં 70થી 80% જેટલો ઘટાડો થઈ શકાય. એ આશયથી આ વિશ્વામિત્રી નદીના 24 કિલોમીટરના એરિયાને 6 સેક્શનમાં ડિવાઈડ કરી અને આ ટેન્ડરિંગ કરવામાં આવ્યા છે. એની ટેકનિકલ બીડ ખુલી ગઈ છે. એકાદ બે દિવસમાં પ્રાઇસ બીડ ખુલી અને આ ટેન્ડરો મંજૂર કરવા અર્થે સ્થાયી સમિતિમાં મોકલવામાં આવશે. આજે જ્યારે અલગ અલગ ડિપાર્ટમેન્ટ, ખાસ કરીને એનજીટીની ગાઈડલાઇનનું પાલન કરવાનું હોય, વાઇલ્ડ લાઇફની ગાઈડલાઇનનું પાલન કરવાનું હોય, જીપીસીબીની ગાઈડલાઇનનું પાલન કરવાનું હોય અને એન્વાયરમેન્ટલ ક્લિયરન્સ મેળવવાનું હોય, અલગ અલગ ડિપાર્ટમેન્ટ વચ્ચે કોમ્પ્રિહેન્સિવનેસ વધે, સિંક્રોનાઇઝેશન વધે, કોઓર્ડિનેશન વધે, એ આશયથી આજે મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. જે વિશ્વામિત્રી નદીનો 24 કિલોમીટરનો પટ છે, એના ચેનેજ પોઈન્ટ 33,570 અને 34,051ની વચ્ચેનો 75 મીટરનો એરિયા આજે એ જગ્યા પર કલાલી સ્મશાનની નજીક આજે વિશ્વામિત્રી નદી છે ત્યાં રેમ્પ બનાવેલો છે. રેમ્પની નીચે 2 પોકલેન્ડ, 2 જેસીબી, ડમ્પરો અને ટ્રેક્ટરો દ્વારા આ મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું છે. ખાસ કરીને અમારા કોર્પોરેશનના અધિકારીઓ, ડેપ્યુટી એન્જિનિયર આખા ચેનેજનો ઇન્ચાર્જ હોય, સાથે એની સાથે 3 સુપરવાઇઝર હોય, 3 ક્લાર્ક હોય અને તમામ વસ્તુના રેકોર્ડો રાખવામાં આવે કે માટી કેટલી નીકળી, અહીંથી ક્યાં લઈ જવાની છે, એનું ડ્રોન શૂટિંગ થાય, એની વિડીયોગ્રાફી થાય, વાઇલ્ડ લાઈફ ખાતાના વોલેન્ટિયર્સ અહીંયા હાજર હોય કે કદાચ મગરને રેસ્ક્યુ કરવાની જરૂર પડે તો એ માટેના પિંજરા સ્ટેન્ડ બાય હોય, ગાર્ડન ડિપાર્ટમેન્ટ દ્વારા સો કટર દ્વારા કોઈ જંગલમાં મોટું ઝાડ આવે તો એને કટિંગ કરવાનું, આ બધા ડિપાર્ટમેન્ટ વચ્ચે ઇન્ટર ડિપાર્ટમેન્ટલ કોઓર્ડિનેશન થાય, બધા ટીમ વર્કમાં સાથે કામ કરી શકે.
સર, આ જે કામગીરી શરૂ કરવામાં આવી છે, શું કહેશો?
વિશ્વામિત્રી નદીનું જે ડ્રેજિંગ ડિસિલ્ટિંગ કરવાનું છે એ કામગીરી આગામી સમયમાં શરૂ થવાની છે. એ કામગીરી શરૂ થાય એ પહેલાં દરેક ડિપાર્ટમેન્ટનું સંકલન કરી એક મોકડ્રીલનું આયોજન કરેલું, જેમાં 50 મીટર જેટલો જે સ્ટ્રેચ છે એમાં બધા સંસાધનો સાથે બધા department, forest, zoo, engineering wing, fire, horticulture, એ બધા ડિપાર્ટમેન્ટો સાથે અત્યારે એક મોકડ્રીલ થઈ રહી છે. એટલે આગામી સમયમાં જ્યારે ફૂલ ફ્લેજ કામ ચાલુ થાય એટલે આવનારી ડિફિકલ્ટીઝ અને ઓપરેશન કઈ રીતે પાર પાડવું અને નિયત સમય મર્યાદામાં પાર પાડવું એની માટે થઈને આજે એક મોકડ્રીલનું આયોજન થયું હતું. તો માનનીય mayor Shri, chairman, deputy mayor, અમારા બધા અધિકારી મિત્રો બધા અહીંયા પાર્ટિસિપેટ કર્યું છે અને જરૂરી એમના તરફથી પણ જે માર્ગદર્શન અને સૂચનો મળ્યા છે એકોમોડેટ કર્યા છે અને ટૂંક સમયમાં ફૂલ્લી આ કામગીરી ચાલુ થશે.
સાહેબ, ઘણા દિવસથી આ ચર્ચા છે કે હજુ કામ શરૂ નથી થયું, આજે થયું છે તો પણ આ મોક ડ્રીલ છે, તો ઇંતજાર રહેશે લોકોને, ક્યાં સુધી આ પૂરેપૂરું કામ શરૂ થઈ જશે?
પૂરેપૂરું કામ અમારા ટેન્ડરો આવી ગયા છે, એટલે લગભગ અઠવાડિયા 10 દિવસમાં પૂરું કામ ચાલુ થશે અને જૂન 15 પહેલાં 100 દિવસની મર્યાદામાં પૂરું કરવાનો અમે ટ્રાય પણ કરશું.
સાહેબ, આ વખતે ચોમાસાના પહેલાં કામ થઈ જશે કે નહીં થાય, કે કેટલી કોશિશ ચાલે છે? કેમ કે લોકોને હવે એવું ઉત્સુકતા થઈ ગઈ છે કે ઉનાળો શરૂ થઈ ગયો છે, હવે ચોમાસું જ આવશે.
મેં કીધું એ પ્રમાણે મેં 100 દિવસનો ટાર્ગેટ માર્યો છે, એટલે માર્ચના પહેલા વીકમાં ચાલુ થાય તો જૂન પહેલાં આ કામગીરી આટોપી લેવાનો પ્રયત્ન કરવામાં આવશે.
ચિરાગભાઈ, જે રીતે આ મેયર અને સ્ટેન્ડિંગ કમિટી, સ્ટેન્ડિંગ કમિટીના તમે લીડર છો, વડોદરા શહેરની પૂરની પરિસ્થિતિ તમે પણ જાણો છો, આ વખતે તમારા વિસ્તારમાં પણ પાણી ભરાયા હતા. હવે આ કરવાથી એ પાણી અહીંયા આવશે કે પછી ત્યાંનું પણ કઈ કામગીરી કરવી પડશે, કેમ કે ત્યાંનું પાણી લાવશે કઈ રીતે?
જે રીતે આ વખતે પૂર આવ્યું હતું એ અમારા વિસ્તારમાં નદીનું જે પાણી ઉભરાયું હતું એ પાણી ઉભરાઈને અમારા વિસ્તારમાં આવ્યું હતું. એટલે નદીની કેરિંગ કેપેસિટી જો વધારીશું તો એ જે ઉભરાઈને પાણી આવ્યું હતું એ નહીં આવે એવું અમારું માનવું છે. ને જે સમિતિએ આ રિપોર્ટ આપ્યો છે એમાં આ જ બાબત છે કે ભાઈ નદીની વહન ક્ષમતા વધારવાની જરૂર છે, જેથી કરીને ફાસ્ટ પાણી અહીંયાથી બહાર નીકળી જાય વડોદરા શહેરની અને જે ઉભરાઈને વડોદરા શહેરના વિસ્તારોમાં આવે નહીં, અને એટલા માટે જ આ કામગીરી કરાવવાની બાબત છે.
ચિરાગભાઈ, આજે તો આ મોકડ્રીલ છે, લોકો ઇંતજાર કરી રહ્યા છે કે યુદ્ધના ધોરણે કામ ક્યારે શરૂ થશે?
ટેન્ડરની પ્રક્રિયા ચાલુ છે અને આ 2-3 દિવસમાં જ રેટ ખુલશે અને ત્યારબાદ એકાદ અઠવાડિયામાં જ આ બધું ફાઇનલ થઈ અને કામગીરી વહેલામાં વહેલી તકે અમે પણ ઈચ્છીએ છીએ કે ચાલુ થઈ જાય અને એ રીતે થશે. એટલે આ એક મોકડ્રીલ કરી છે કે જેનાથી ખ્યાલ આવે એન્જિનિયરોને કે ભાઈ પહેલા જ દિવસે એમને લાઈન ઊભા કરી દઈએ તો શું કરવું કે શું ના કરવું, ઝડપથી કામગીરી થશે કે નહીં થાય. તો અત્યારે આ જે મોકડ્રીલ કરી છે એનાથી એ લોકોને પણ ખબર પડે કે ભાઈ આવનારા દિવસમાં જે કામગીરી આપણે કોન્ટ્રાક્ટર જોડે કરાવવાની છે, કોર્પોરેશનના એન્જિનિયરો અહીંયા સુપરવિઝન કરવાનું છે, તો એમને શું કરવાનું છે એ ખ્યાલ આવે, એના માટેની આજે આ પ્રયાસ છે.
જાગૃતિ કાકા, સ્થાયીમાં પણ ઘણી રજૂઆત કરી, સભામાં પણ રજૂઆતો થઈ છે, હવે કેટલા સંતુષ્ટ છો? આજે મોકડ્રીલ થઈ રહી છે.
ગઈકાલે દેના ખાતે ખાતમુહૂર્ત કર્યું, આજે અહીંયા આગળ મોકડ્રીલ થઈ ગયું. ખૂબ અમને 100% વિશ્વાસ છે કે કામગીરી થશે અને આ વખતે પૂરનો સામનો વિસ્તારના લોકોને નહીં કરવો પડે. કે જે રીતે mayor, chairman, deputy mayor Shri, commissioner Shri સવારથી ખડે પગે અહીંયા આગળ ઊભા છે અને જાતે તમે આપ પણ જોઈ રહ્યા છો કે કેવી રીતે કામગીરી કરી રહ્યા છે. જેટલા જેસીબીથી ડમ્પર ભરાય છે એનું વિડીયોગ્રાફી થાય છે, બધું જ થાય છે. એટલે કોઈ એવું ન કહી શકે કે આ એક ડમ્પર એમને એમ લખી દીધું છે, આવું છે. એટલે 100%ની કામગીરી થઈ રહી છે.
આ કામગીરી કરવાથી જ પૂર નહીં આવે કે આ શહેરની અંદર જે દબાણો છે એને પણ આવા જ યુદ્ધના ધોરણે દૂર કરવા પડશે?
જે વરસાદી કાસો ને જે કેટપીટો છે એ બધા સ્લેબ તોડીને જે વિસ્તારની તોડવાની કામગીરી ચાલુ થશે, એટલે એમાં જો કોઈના પણ દબાણો નડતરરૂપ આવતા હશે તો એ પણ કાઢવામાં આવશે અને જ્યાં પણ દેખાશે કે આ દબાણ છે એના લીધે પૂર આવે છે તો એ પણ યોગ્ય કામગીરી કરવામાં આવશે.
ખૂબ ખૂબ આભાર અમારી સાથે ચર્ચા કરવા માટે. આ હતા વડોદરાના municipal commissioner Dilip Rana, mayor Pinki Soni, સ્થાયીના અધ્યક્ષ doctor Sheetal Mistry, deputy mayor Chirag Barot અને કાઉન્સિલર જાગૃતિ કાકા. આ તમામ લોકોનું કહેવું છે કે આ કામગીરી કરવાથી હવે ક્યાંક ને ક્યાંક વડોદરા શહેરમાં પૂર નહીં આવે, પરંતુ આ જે કામગીરી છે તે આજે મોકડ્રીલ કરવામાં આવી છે જે ઓરિજિનલ કામગીરી કરવાની છે એ તો હજુ ટેન્ડર ખુલ્યા નથી, એટલે ટેન્ડર ખુલવાનો ઇંતજાર છે. આ ટેન્ડર આવા અને ફરીથી બદલવામાં પણ ઘણું બધું રાજકારણ અને વિવાદ થઈ ચૂક્યો છે, પરંતુ હવે વડોદરાના લોકો આ કામગીરીને જોઈને કેટલા આશ્વસ્ત થશે તે પણ ઇંતજાર રહેશે તેમની પ્રતિક્રિયાનું, કે એ લોકો કેટલા સંતુષ્ટ છે કે હવે વડોદરા શહેરમાં પૂર નહીં આવે. કેમેરામેન પ્રદીપ ચૌબે સાથે મનોજ શર્મા, UTC news, Vadodara.